શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે સત્યાવીસ જૂન અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો દિવસ. જગન્નાથ શબ્દ બે શબ્દોની સંધિથી બનેલો છે. જગ એટલે બ્રહ્માંડ અને નાથ એટલે ભગવાન. ભગવાન જગન્નાથ એટલે શ્રી કૃષ્ણ, જે ભગવાન વિષ્ણુના એક અવતાર છે.
ભગવાનની રથયાત્રામાં જાંબુ અને મગનો પ્રસાદ વહેંચવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન બીમાર પડ્યા ત્યારે એમની આંખો આવી હતી, માટે આંખોની ઠંડક માટે ભગવાનને જાંબુ અને મગ ખવડાવવામાં આવ્યા હતા. જગન્નાથપુરી સિવાય અમદાવાદ અને દેશની અનેક જગ્યાએ રથયાત્રા ધામધૂમથી નીકળે છે. વિદેશમાં પણ રથયાત્રાની ઉજવણી થાય છે. રથયાત્રામાં લાખોની સંખ્યામાં ભક્તો જોડાય છે અને ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
તો મિત્રો, આજે આપને પણ ભગવાનની રથયાત્રામાં જોડાઈ રથનું દોરડું હાથમાં લઈને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારું જીવનરૂપી રથનું દોરડું હંમેશા તમારા હાથમાં રાખજો.
બોલો શ્રી ભગવાન બલભદ્ર, બહેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો.